KADI SARVA VIDYALAYA કેળવણી મંડળે ગાંધીનગરમાં વિશાળ શૈક્ષણિક સંકુલ બનાવ્યું છે, જેમાં વર્ષ 2007માં તેને યુનીવર્સીટીનો દરજ્જો પ્રાપ્ત થયેલો છે. પરંતુ કડીમાં રહેતી 6 જેટલી કોલેજોનો તેમાં સમાવેશ કરવામાં આવ્યો ન હતો. જ્યારે રાજ્ય સરકારે UNIVERSITY એક્ટમાં તાજેતરમાં સુધારો કર્યો છે, જે અંતર્ગત KADI CAMPUSની કોલેજોનો પણ આ યુનીવર્સીટીમાં સમાવેશ કરવાની મંજૂરી અપાઈ છે. આ ઉપરાંત આ યુનીવર્સીટીને રાજ્યમાં કોઈ પણ જગ્યાએ કોલેજ શરૂ કરવાની સત્તા આપવામાં આવી છે.
6 કોલેજો કે જે આની અંદર સમાવેશ થયેલો નહોતો તે 6 કોલેજોનો સમાવેશ કરવામાં આવેલો છે. તદુપરાંત યુનીવર્સીટીને એવી સત્તા આપવામાં આવેલી છે તે GUJARATભરની અંદર KADI SARVA વિશ્વવિદ્યાલય જે કોઈ પણ જગ્યાએ એજ્યુકેશનના વ્યાપ માટે કોલેજ શરૂ કરવા માગતી હોય તો તે પોતાની કોન્સ્ટિટ્યુઅન્ટ કોલેજ શરૂ કરી શકે છે.
ગાંધીનગરના KADI SARVA VIDYALAYA CAMPUSમાં 13 કોલેજ, 11 શાળા, 6 વોકેશનલ ટ્રેનિંગ સેન્ટર તેમજ 17 હોસ્ટેલ આવેલી છે. જ્યારે કડીમાં 6 કોલેજ, 8 શાળા, 4 વોકેશનલ ટ્રેનિંગ સેન્ટર અને 7 હોસ્ટેલ આવેલી છે. હવે ગાંધીનગર અને KADI CAMPUSની તમામ કોલેજનો એક જ યુનીવર્સીટીમાં સમાવેશ કરાયો છે. તેના કારણે KADI CAMPUSમાં શૈક્ષણિક સંશોધનો થઈ શકશે તેમજ શિક્ષણને નવો વેગ મળશે તેવું આ યુનીવર્સીટીના ચેરમેનનું માનવું છે.
EDUCATION સર્વ વિદ્યાલયનું જે એક મોટો છે, કર ભલા હોગા ભલા, તેના સિદ્ધાંતથી વિદ્યાર્થીઓનું સારું ઘડતર થઈ શકશે. યુનીવર્સીટીના અસ્તિત્વ આવવાથી નવા નવા કોર્સિસના નવા રિસર્ચ એન્ડ ડેવલપમેન્ટ થઈ શકશે. પોસ્ટ ગ્રેજ્યુએશન લેવલ ઉપરના નવા કોર્સોની શરૂઆત થઈ શકશે અને સાથે સાથે પીએચડીની અંદર જે અત્યારે હાલ GUJARATની અંદર સંશોધન ઉપર કામ નથી ચાલી રહ્યા અથવા તો ઓછા ચાલી રહ્યા છે તેને વેગ મળશે.
વર્ષ 1919માં 9 એકર વિસ્તારમાં માધ્યમિક શાળાથી શરૂ થયેલું KADI CAMPUS 48 acre વિસ્તારમાં પથરાયેલું છે, જેમાં KADI અને ગાંધીનગર CAMPUSમાં અંદાજે 52,000 જેટલા વિદ્યાર્થીઓ અભ્યાસ કરી રહ્યા છે. ત્યારે આ યુનીવર્સીટીના દરજ્જાથી હજારો વિદ્યાર્થીઓને ઘણો લાભ થશે. કેમેરામેન અરવિંદ પ્રજાપતિ સાથે રિપોર્ટર SURESH VANOL, VTV, Mehsana.